નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દૂધ દરેક લોકોના જીવનમાં સંપૂર્ણ આહારનો સામેલ હોય છે. ડૉક્ટર પણ કહે છે કે બધાએ એક ગ્લાસ દૂધ જરૂર પીવું જોઈએ, પરંતુ આ દિવસોમાં ચર્ચા ચાલી રહી છે કે નોનવેજ મિલ્ક પર. આખરે આ નોનવેજ દૂધ શું છે? કારણ કે તેમાં લોકો નામ સાંભળીને ચોંકી રહ્યા છે. દૂધ પરંપરાગત રીતે શાકાહારી માનવામાં આવે છે, તે માંસાહારી કઈ રીતે હોઈ શકે? જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો હકીકતમાં આ નોનવેજ મિલ્ક ભારત અને અમેરિકાના ટ્રેડ ડીલના કારણે ચર્ચામાં છે. ત્યારે આપણે જાણીશું કે આખરે નોનવેજ મિલ્ક શું હોય છે. અમેરિકામાં ગાયોને વધુ દૂધ આપવા માટે તેમને માંસનો ઉદ્યોગનો કચરો પણ ખવડાવવામાં આવે છે. સીએલ ટાઈમ્સ અનુસાર ત્યાંની ગાયોને ડુક્કર, માછલી, ઘોડા, મરઘી અને કૂતરા કે બિલાડીઓના અંગો પણ ખવડાવવામાં આવે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો અમેરિકા ઈચ્છે છે કે ભારત તેના દૂધ માટે તેના બજારો ખોલે, પરંતુ ભારત આ માટે તૈયાર નથી. માંસાહારી દૂધ અંગે ભારતની પોતાની સાંસ્કૃતિક લાગણીઓ છે. આ સંદર્ભે ભારત પહેલાં ખાતરી કરવા માગે છે કે આયાત કરવામાં આવતું દૂધ ગાયોમાંથી આવે છે કે જેમને માંસ અથવા લોહી આધારિત પ્રાણીઓ ઉત્પાદનો ખવડાવવામાં આવતા નથી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.